મારું નામ આત્મન જનકભાઈ મહેતા છે. હું કેમ્પસ ડિરેક્ટર તરીકે પોસ્ટ શ્રી બી.એ.ડાંગર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં ધરાવું છું. અત્યારે જે હાલ આ દુઃખદ અવસાન બન્યું છે એનો અમને ખૂબ જ દુઃખ છે. મને તથા સંસ્થાને તથા મારા પરિવારને ખૂબ જ દુઃખ છે કે અમારો એક પ્રિય છોકરો જે આટલા વર્ષોથી અમારી ભેગો હતો, અમે એમને બધી જાતની સલાહ આપી, અમે એમને મદદ કરી અને તેમ છતાં એમને જો આવું પગલું ભરવું પડે તો એનું પાછી એનું એક ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ. અને આ વાતમાં જે 7000 રૂપિયાનો જે ઉલ્લેખ થાય છે એ વાત સાવ ખોટી છે. એના ઘણા આધાર પુરાવો મારી પાસે પડ્યા છે, એ હું મીડિયા સમક્ષ રજૂ કરવા તૈયાર છું. અને બીજું કે આ જે વાત આવી કે ભાઈ પેપર નથી લખવા દીધું, એ વાત સાવ તદ્દન ખોટી છે. હું પોલીસ તથા જે ધર્મેશભાઈ છે એમના પરિવારને હું બધા આધાર પુરાવો દેવા માટે હું રેડી છું. હરેશ જોગરાજીયા કરીને એક સ્ટુડન્ટ છે, આપણા ઇન્ટર્ન સ્ટુડન્ટ છે, એમને ને એની બે વચ્ચે શું વહીવટ હોય મને ખાસ આઈડિયા નથી, એ મારે તપાસ કરવી જોશે. પણ એ બે વચ્ચે પૈસાનો વહીવટ થયો હતો 7000 રૂપિયાનો અને એ હરેશે કંઈક મારા નામે પૈસા લીધા છે કે ભાઈ આત્મનભાઈએ કીધું છે પૈસા દેવાનું, અને એ સાવ વાત ખોટી છે. મને કાંઈ પૈસા મળ્યા નથી ને અમે કાંઈ 7000 રૂપિયા માટે આવું એકેય પગલાં અમે ન કરી કે 10,000 રૂપિયા માટેની જે વાત આવે છે કે ભાઈ 3000 રૂપિયા ન લીધા તો આપણે પેપર લઈ લીધું ને, એ સાવ પાયો વિહાણી વાત છે. એક ઇન્કવાયરી બેસશે અને હું બધાને બે હાથ જોડી નમ્ર વિનંતી કરું છું કે મારા નામની કદાચ કોઈ પણ જાતની કોઈ માંગણી કરે કે ભાઈ આત્મનભાઈએ પૈસા માંગ્યા છે કે સંસ્થાએ પૈસા મંગાવ્યા છે, તો મહેરબાની કરીને એકવાર અમારી આગળ આવીને તપાસ કરજો કે ભાઈ તમે માંગો છો કે નથી માંગતા, નહીતર પછી આવું ને આવું થશે બીજી વાર. કોક દબાઈ જતું હોય, અમને ખબર બી ના હોય. આમાં પરિવારને બી હું ખુદ પર્સનલી કાલે મને જ્યારે સમાચાર મળ્યા, હું ગાંધીનગરથી આવ્યો હતો તો હું તરત હોસ્પિટલે ગયો હતો એમને આશ્વાસન દેવા માટે. મને એવી ખ્યાલ નહોતો કે ભાઈ આવે બધે સિચ્યુએશન થઈ ગઈ છે એમ.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.